સંઘ પ્રદેશ દમણમાં બુધવારના સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધીમી ધારે પડી રહેલા વરસાદના કારણે શહેરના રસ્તા પાણીથી ભીંજાઈ જવા પામ્યા હતા. સવારથી જ ખુશનુમા વાતાવરણ વચ્ચે સ્કૂલ, કોલેજ તથા નોકરી ધંધાર્થે જતા લોકો પણ ભીંજાઈને ઋતુના વરસાદને આવકાર્યો હતો. આ તરફ છેલ્લા ઘણા સમયથી અસહ્ય ગરમી અને બફારા વચ્ચે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોને આજ દિવસને થોડા થોડા અંતરાલે પડી જતા વરસાદને કારણે ગરમીમાંથી રાહત મળવા પામી હતી. પ્રદેશના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ખેડૂતો પણ હવે વાવણી લાયક વરસાદ પડવાનું શરૂ થવા જઈ રહ્યું હોય એટલે તેઓ પણ ખેતી કાર્યમાં જોતરાઈ જવા પામ્યા હતા. બીજી તરફ વાતાવરણના આહલાદાયક બની જતા પ્રદેશના મોટી દમણ, જામપુર, રામસેતુ દરિયા કિનારે તથા નાની દમણ નામોપથ દરિયા કિનારે અમુક પર્યટકો પણ વરસાદની મજા માણતા જોવા મળ્યા હતા. જોકે હાલ દમણના માર્ગો અને ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ હોય અને અમુક માર્ગો પર આજે પડેલા પ્રથમ વરસાદના પાણીથી ડ્રેનેજ લાઇનમાં પણ ન જતા માર્ગો પર પાણીના ખાબોચિયા પણ ભરાયા હતા, જેને લઈને આગામી દિવસોમાં જો અનરાધાર વરસાદ ખાબક્યો તો નગરજનોએ ભારે પરેશાની ભોગવવાનો વારો આવશે તેવું લાગી રહ્યું છે.